મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જેમની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી છે અને આજની આ બેઠકમાં હાલમાં વરસેલા માવઠાની ચર્ચા થઈ. ચાર જિલ્લામાં જે માવઠું થયું હતું તે અંગે સર્વે કરી રિપોર્ટ આપવા માટેની પણ સૂચના આપવામાં આવી છે અને રિપોર્ટના આધાર પર જો કે આગામી સમયમાં સરકાર સહાય અંગે નિર્ણય લઈ શકે છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જેમની અધ્યક્ષતામાં આજે આ મહત્વની બેઠક મળી. કેબિનેટની બેઠકમાં ચાર જિલ્લામાં વરસેલા માવઠા અંગે સર્વે કરી રિપોર્ટ આપવા માટેની સૂચના આપવામાં આવી છે અને હવે આ રિપોર્ટના આધાર પર આગામી સમયમાં સરકાર સહાય જાહેર કરી શકે છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, આજની કેબિનેટની બેઠકમાં કયા મુદ્દાઓ પર ચર્ચા?
જી, આજની કેબિનેટ બેઠક સવારે દસ વાગે મળી હતી. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં મહત્વપૂર્ણ બાબત કે જે છેલ્લા દિવસોમાં જે કમોસમી વરસાદ પડ્યો છે અને તેને લઈને કૃષિ પાકોને જે નુકસાન થયું છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. મહત્વપૂર્ણ બાબત છે કે રાજ્યના ચાર જેટલા જિલ્લાઓ એવા છે કે જ્યાં આગળ કમોસમી વરસાદની અસર જોવા મળી છે. આ ચાર જિલ્લાઓનો કૃષિ નુકસાન અંગેનો રિપોર્ટ સર્વે કરવા માટે કૃષિ વિભાગને સૂચનાઓ આપવામાં આવી છે અને આ સૂચનાના આધારે સત્વરે જે રિપોર્ટ છે નુકસાનીનો તે સરકારને સુપ્રત કરવા માટેના આદેશ પણ કરાયા છે અને જ્યારે સર્વે થઈ જાય બાદ રિપોર્ટ આવશે ત્યારે રાજ્ય સરકાર આ અંગે સહાય અંગે પણ નિર્ણય કરી શકે છે. મહત્વપૂર્ણ બાબત છે કે કૃષિ સહિત આગામી સમયમાં ઉનાળો પણ આવી રહ્યો છે, તો ત્યારે રાજ્યમાં કોઈ પણ જગ્યાએ પાણીની તંગી પણ ના સર્જાય એ અંગેના મહત્વપૂર્ણ બાબત પર પણ ચર્ચા કરવામાં આવી છે. તો સાથે જ લોકસભા ઇલેક્શનની આચારસંહિતા પહેલા લોક ઉપયોગી યોજનાઓના જલ્દી અમલીકરણ માટે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ચાર જિલ્લામાં વરસેલા માવઠાને લઈને નુકસાનના સહા નુકસાનનો રિપોર્ટ પણ માંગવામાં આવ્યો છે અને હવે બની શકે કે આગામી સમયમાં સરકાર આ રિપોર્ટ બાદ કોઈ નિર્ણય લઈ શકે છે.